મોડાસા તાલુકાના બડોદરા ગ્રુપ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા પુનઃ વસવાટવાળી જમીન પંચાયતને સોંપવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. અરવલ્લીની સીમમાં આવેલ જે તે સર્વે નંબરવાળી જમીન વાત્રક જલાગાર અસરગ્રસ્ત એટલે કે રૂગનાથપુર ગામ માટે જમીન સંપાદન જે સમયે બ્લોક નંબર 70 પૈકી સર્વે નંબરવાળી જમીન વાત્રક જલાગાર યોજના અસરગ્રસ્તોને પુનઃ વસવાટ માટે 1993ના સાબરકાંઠા જિલ્લાના કલેક્ટરના હુકમથી 15,515 ગુઠા જમીન તબદીલ કરવામાં આવેલ હતી. જે તમામ સર્વે નંબર એકત્ર કરી નવીન સર્વે નંબર 71 બનાવવામાં આવેલ. સદર સર્વે નંબરની ફાળવણીની જમીનમાં રૂપનાથપુરના ગ્રામજનો ખેતી અને પશુપાલન કરે છે. આર્થિક રીતે પછાત છે. ગામની વસ્તીમાં વધારો થતાં જમીન નિર્વાહ માટે પશુપાલન અને ખેતી પર નિર્ભર રહેવું પડતું હોય જમીનની અછત ઉપસ્થિત થાય. ઘર બનાવવા માટે ગામ તડકે પાદર નથી, ઢોરઢાકર માટે ગૌચર નથી, જેવા કારણને લઈ પુનઃ વસવાટની જમીન અસરગ્રસ્તોને સોંપી ફાળવણી વગરની બાકીની પડતર જમીન ખેતી વિષય માટે બડોદરા ગ્રુપ ગ્રામ પંચાયતને પરત સોંપવામાં આવે તેવી માંગણી.
મારું નામ પટેલ અશ્વિન કુમાર વલ્લભભાઈ. આજરોજ બડોદરા ગામના ગ્રામજનો સાથે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવેલા હતા. 1974માં રૂગનાથપુર ગામના અસરગ્રસ્તોને જમીન જે ફાળવેલ હતી એના પછીની જે જમીન બચી એ અંતર્ગત કલેક્ટર સાહેબશ્રીને અમે રજૂઆત કરી કે જે જમીન બચી છે એ અમને પરત કરે. આજ પશુપાલન અને ખેતી એ મુખ્ય ગ્રામજનોનો વ્યવસાય થયો છે. એ અનુસંધાને ગામમાં ગૌચર ઘણું બધું ઓછું છે અને ઘર બનાવવા માટે ગામતર નથી. એ અનુસંધાન આજ કલેક્ટર સાહેબશ્રીને ગ્રામજનોએ રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબ દ્વારા આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે જે તે સમયે ફાળવેલ જમીન એ લોકોને આપી અને જે બચેલી જમીન છે એ આપણે ગ્રામજનોને પરત કે પંચાયતને પરત આપીશું અને એનું એક રજૂઆત સાંભળી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ અમૃતભાઈ માલીવાડ છે. હું બડોદરાનો ખેડૂત છું. વાત એટલી જ છે કે બડોદરા ગામમાં વાત્રક યોજનાના અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાનો સમાવેશ કરતા બડોદરા પંચાયત જમીન ફાળવેલી 1974માં, અને ત્યારબાદ એ ખેડૂતો આવીને વસવાટ કર્યો. વસવાટ કરે 35થી 40 વર્ષ થઈ ગયો અને અત્યારે જે ફાજલ જમીન જે પડી છે એ જગ્યા ઉપર ફરી અસરગ્રસ્તોએ માગણી કરી છે. હવે એમાં એવું છે કે એ લોકોને રોકડ અનુદાન આલી આ પ્રશ્નનો નિકાલ કરેલો છે સરકારે, અને એમ છતાં જે માગણી કરી છે એ ખરેખર નીતિ વિરુદ્ધ છે, કારણ કે અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાનો સમાવેશ કરવાની પ્રક્રિયા 1989માં પતેલી છે એવું આ એક આમુખમાં બતાવાયું છે. નિયામકને કચેરીના અધિકારીઓને લખેલું આમુખ લખેલું છે, પત્ર એમાં બતાવાયેલું છે. અને એમણે એ વખતે આ પ્રશ્નનો નિકાલ કરી અને અધિકારીઓને આ પરિપત્ર પાડ્યો છે અને કાર્યપાલક ઇજનેર મોડાસાથી એમને પંચાયતોને જમીન પાછી ઠરાવથી મોગવા એટલે એમને સૂચનાદેશ થયેલો છે.
જેની રજૂઆત અમે મહેરબાન કલેક્ટર સાહેબને કરી છે.